ભરૂચમાં સમર્થ દાદા ગુરુનું આગમન, આરતી અને સત્સંગનો કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચમાં નર્મદા મિશનના સમર્થ દાદા ગુરુ પરિક્રમા કરતા ફરી ઝાડેશ્વર નીલકંઠેશ્વર ખાતે આવી પહોંચ્યા હતા, જેઓની ઉપસ્થિતિમાં ઝાડેશ્વર નીલકંઠેશ્વર કિનારે સત્સંગ, આરતી અને પૂજાનું ભવ્ય આયોજન કરાયું હતું. તેઓના સત્સંગનો લહાવો ભરતસિંહ પરમાર, દિવ્યેશ પટેલ, મારુતિસિંહ અટોદરિયા, નિરલ પટેલ સહિત મોટી સંખ્યામાં પરિક્રમાવાસી પાઠશાળાના છાત્રોએ લીધો હતો. સમર્થ દાદા ગુરુએ માતા નર્મદાની પરિક્રમા કરતા નદી તટ પર રહેતા લોકોને શિવને પ્રિય હોવાનું જણાવી નદીનો મહિમા વર્ણવ્યો હતો. તેઓ 1450 દિવસથી નિરાહાર કરી માત્ર નર્મદા નીરના જળ પર જ નિર્ભર રહી માં નર્મદાની સેવા પરિક્રમા કરી રહ્યા છે.
बच्चे को जीना सिखाती है। एक मां ही है जो बच्चों को आत्मनिर्भर बनाती है। और सारी दुनिया में, इस समूचे विश्व में एक ऐसी संस्कृति जिसको हम सनातन संस्कृति कहते हैं, जिसको हम हिंदू संस्कृति कहते हैं। हिंदू कोई जाति नहीं है, हिंदू संस्कृति है, हिंदू सभ्यता है।
આદરણીય પ્રાતઃ સ્મરણીય દાદા ગુરુ, એમનો આજે આ ત્રીજો પરિક્રમા, નર્મદાજીની પરિક્રમાનો આ ત્રીજો ક્રમ છે. 5 વર્ષથી દાદાજી ફક્ત પાણી પર રહે છે અને આ વખતે તો જ્યાંથી સવારે સ્ટાર્ટ કરે છે ત્યાંથી સાંજ સુધી ફક્ત વાયુ પર રહે છે. અને દાદાજી આનો શ્રેય આપે છે માં નર્મદાને. એમ એ કહે છે કે આ એ પાણી નહીં હે ભવાની હે, અને એમણે એને ચરિતાર્થ કરીને બતાવ્યું છે. એવા દાદાજી જ્યારે ભરૂચમાં આવે છે ત્યારે આજે ખૂબ વિશાળ સંખ્યામાં ભરૂચ નગર અને જિલ્લાના લોકો પણ આનો લાભ લેવાના છે.